નમસ્કાર મિત્રો, આપણે જે રાધનપુરથી રાપર જે સંઘ જાય છે તે સંઘનો હેતુ શું છે અને શું પર્પઝથી તે સંઘ જાય છે, તો આવો આપણે જાણીએ. બોલો, તમારું નામ શું
મારું નામ સાધુ ભીખાભાઈ શંકરભાઈ, ગામ દાઉદપુર, તાલુકો સમૃદ્ધ, જિલ્લો પાટણ.
અને તમે આ સંઘ આશરે કેટલા વર્ષથી કાઢો છો છેલ્લા?
આ સંઘ છેલ્લા ત્રેવીસ વર્ષથી સતત અવિરત ચાલુ છે. તેની અંદર સમાજના અન્ય ભાઈ બહેનો જોડાય છે અને સતત ચાલુ રહે છે.
અને આ સંઘ કાઢવાનો મુખ્ય હેતુ?
આ સંઘ કાઢવાનો મુખ્ય હેતુ તો કાંઈ નહીં, પણ બે હજાર એકની સાલની અંદર અમારે એક દાઉદપુર પરિવારની બાધા હતી, એટલે અમે શરૂઆત કરેલી. ત્યારબાદ સમાજના અન્ય આપણા બધા લોકો જોડાણા અને અમને એવું લાગ્યું કે આ સંઘ કાઢવાથી એક ભાઈચારાની એકતા વધશે, એટલે અમે સંઘની શરૂઆત કરી. ત્યારથી પછી અમને દર વર્ષે દિવાળી વેકેશનમાં ખોટા પૈસાનો બીજે વ્યય કરવો એના કરતાં આપણે પાંચ છ દિવસ સમાજના અન્ય ભાઈઓ પરિવાર સાથે રહે, સાથે ભોજન લે, વાતોચીતો કરે અને એક એકતાનું ઉદાહરણ બને, ભાઈચારાનું ઉદાહરણ બને અને દાદાનું રટણ થાય. પાંચ છ દિવસ એની પ્રાર્થના થાય, એના યાત્રા ધામે આપણે પગપાળા જેટલું કષ્ટ પડે એટલું વેઠી અને જઈએ તો એની મનોકામના પૂર્ણ થાય. આ હેતુથી અમે સતત ત્રેવીસ વર્ષ
એટલે એનો મુખ્ય પર્પઝ કે ભાઈઓ બધા ભેગા રહે.
હા, ભાઈચારા માટે.
તો તમે અમારા પબ્લિકને શું કહેવા માંગશો?
પબ્લિકને એક જ કહેવા માટે માગું છું કે આજના જમાનાની અંદર આપણે જે ખોટા ખર્ચા દિવાળી વેકેશનની અંદર ગોવા કે અહીંયા ફરવા જઈએ એના કરતાં આવો ભાઈચારાનો સંપ જળવાઈ રહે એટલા માટે એક આપણા કુળદેવી હોય કે ઈષ્ટદેવ હોય ત્યાં આવી રીતે પગપાળા સંઘનું આયોજન કરી બે ચાર દિવસ સર્વ ભાઈઓ ભેગા મળી અને જો સાથે ભોજન લઈશું તો આપણી એકતા જળવાઈ રહેશે. ભવિષ્યના સમયની અંદર એકતા બહુ હવે અઘરી વસ્તુ છે, એટલે એકતા રાખવા માટે આવા સંઘ અત્યારે જરૂરી છે.
બોલો રાપરિયા દાદાની.
હનુમાનજી મહારાજની જય.